સિદસર પચીસ વારિયા વિસ્તારમાં ગેરકાયદેસર ઓડી બનાવી હતી, જેને તોડી પાડવા માટે મહાનગરપાલિકા દ્વારા પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. જેના અનુસંધાને રહીશો દ્વારા આ ઓડીને નહીં તોડવા માટેની માંગ કરવાના અર્થે કમિશનર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવી રેગ્યુલર ફી ભરવાની માંગ કરી હતી. સિદસર પચીસ વારિયાના પ્લોટ વિસ્તારમાં રાજેશભાઈ સવજીભાઈ ભીલ સહિતના લોકો આજે મહાનગરપાલિકા ખાતે પહોંચ્યા હતા, જ્યાં તેમના દ્વારા બનાવવામાં આવેલી ગેરકાયદેસર ઓરડીનું બાંધકામ તોડી પાડવા માટે મહાનગરપાલિકા દ્વારા નોટિસ બજાવવામાં આવી છે. જે નોટિસના અનુસંધાને આ લોકો ઉપસ્થિત થયા હતા અને આ ઓરડી નહીં તોડી અને આ જગ્યા સરકારી નિયમ મુજબ કોઈ જમીન કે મકાન બાબતની જે કોઈ ફી ભરવાની થતી હોય તે ભરવા માટેની તેમણે સંમતિ દર્શાવી હતી અને મકાનનું દબાણ નહીં હટાવવા માટેની માંગ કરી હતી.
નું નામ?
શારદાબેન.
તમે શું રજૂઆત કરવા આવ્યા છો?
અમે રજૂઆત કરવા આવ્યા છીએ સાહેબ. અમે જો એક અત્યારે એક ખોલી છે અને આગળ એક ઓસરી નાની એવી ઉતારેલી છે, એમાં અત્યારે અમારા ધાબામાં પાણી પડે છે. આખું ચોમાસું અમે ધાબામાં જેમ બહાર રહીએ એવી રીતે ધાબામાં રહીએ છીએ અને ઓસરીમાં જે રહીએ છે એ અત્યારે ઓસરી એમ કહે છે કે તમે કાઢી નાખો. તો સાહેબ, અમારા છોકરા, વહુ, હાહુ, હાહરા બધા એક રૂમમાં અમે કેમ રહી શકીએ? એટલે અમારે એવી ગણતરી છે કે અમારી ઓસરી ન પાડે અને જે થતું હોય એ અમે ભરવા તૈયાર છીએ.
કયા વિસ્તારમાં?
અમે પચીસ વારિયા, સિક્સર પચીસ વારિયામાં.
રાજેશભાઈ સવજીભાઈ ભીલ.
શું આપ રજૂઆત કરવા આવ્યા છો કોર્પોરેશન? શું છે?
રજૂઆત કરવામાં તો એવું છે સાહેબ કે આ પચીસ વારિયા પ્લોટમાં મકાન ભાંગી તૂટી અને બે હાલતમાં થઈ ગયા છે અને બધા મકાન વિહોણા થાય એવી શક્યતા થઈ ગઈ છે. તો નગરપાલિકા, મહાનગરપાલિકાએ અમને નોટિસ ફટકારવામાં આવી છે કે તમે આગલા જે મકાન રહોડા ટાઈપ બનાવેલા છે એને પાડી દેવામાં આવશે. તો અમે એ અરજીને ખારીજ કરવા આવ્યા છીએ સાહેબ.
કેટલા મકાનોને નોટિસ આપવામાં?
મકાન ઓછામાં ઓછા આઠસો મકાનોને આ નોટિસ આપવામાં આવી છે.
અને આપની માંગણી શું છે?
માંગણી એ છે કે અમે એ જમીનની જે જંત્રી ફી થતી હોય અમે ભરવા તૈયાર છીએ અને જે કાંઈ કાયદા કાનૂની થતું હોય એ કાર્ય અમે કરવા તૈયાર છીએ, પણ અમારું આ રસોડું પાડવામાં ન આવે એવી આપને અપીલ કરવા આવ્યા છે.